નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઘણા મિત્રોની કમેન્ટ આવી રહી હતી કે જ્ઞાન સાધના સ્કોલરશીપની જે રકમ છે, પેમેન્ટ, એ આપણા ખાતામાં ક્યારે જમા થવાનું શરૂ થશે? તો વારે વારે આ બધા વોટ્સઅપ પર, ઇન્સ્ટા પર અને અમુક અમુક ટેલિગ્રામ પર પણ કોન્ટેક કરે છે કે ક્યારે આવશે, ક્યારે આવશે. તો સ્પેશિયલી એના માટે આ વિડીયો બનાવવામાં આવેલો છે. તો આપણી ટેલિગ્રામની અમુકને ખબર નથી, હમણાં બનાવેલી છે નવી ચેનલ. તો પર્સનલમાં મેસેજ કરતા હોય તો ભલે, પણ આ ચેનલ બનાવેલી છે જેના પર હું હવે નવા નવા અપડેટ મૂકીશ. તો ચેનલ આપણી ટેલિગ્રામમાં સબસ્ક્રાઈબ કરી લેજો, t.me Vipul Rathod B. તો આ ચેનલનું નામ છે ને ચેનલનો લોગો જોઈ લેજો. તો આને સબસ્ક્રાઈબ કરી લેજો, હમણાં જ બનાવી છે નવી. તો આપણે વાત કરતા હતા કે બધાની કમેન્ટ આવી રહી છે કે જ્ઞાન સાધના સ્કોલરશીપની રકમ, પેમેન્ટ આપણા ખાતામાં જમા થવાનું ક્યારે શરૂ થશે? ઘણા બધા વિદ્યાર્થી મિત્રો રાહ જોઈને બેઠા છે. તો એના માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બીજા વિડીયોના નોટિફિકેશન તમને ફટાફટ મળી જાય. તો મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપની જે તારીખ છે, ક્યારે જમા થવાની છે, એ હજુ સુધી કોઈએ ઓફિશિયલ જાણ કરી નથી, એટલા માટે આપણે વિડીયો નહોતા બનાવતા. પણ બધા રાહ જોઈને બેઠેલા હતા અને કમેન્ટ આવે છે એટલા માટે મારે આ વિડીયો બનાવવો પડ્યો, કેમ કે બધા પૂછે છે કે ક્યારે આવશે, ક્યારે આવશે. તો હજી જે આ અકાઉન્ટ સબમિટ કરવાની પ્રક્રિયા છે એ પૂરી થઈ છે, તો બધાના કમ્પ્લીટ થઈ જશે બધી પ્રોસેસ, એટલે અંદાજિત દિવાળી વેકેશન નજીક આવી જશે. તો વેકેશનમાં પ્રક્રિયા બધી બંધ હોય, બધા વેકેશન પર જાય, એટલે હમણાં તો સ્કોલરશીપ જમા થાય એવો કોઈ ચાન્સ નથી. પણ દિવાળીનું વેકેશન ખુલે પછી કદાચ બની શકે નવેમ્બર ડિસેમ્બરથી સ્ટાર્ટ થાય ખાતામાં જમા થવાનું. તો હાલ તો કોઈ આના ઓફિશિયલ સમાચાર કે નોટિફિકેશન ક્યાંય મળેલી નથી. જો છતાં પણ ક્યાંય આના આપણે જાણકારી મળશે કે સ્કોલરશીપ જમા થવાની છે, તો આપણે ફટાફટ વિડીયો બનાવી દઈશું. પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ટેલિગ્રામમાં પણ જોઈન થઈ જજો, જેથી કરીને બીજું કાંઈ પણ નવું મટીરિયલ અથવા કાંઈ પણ સ્કોલરશીપ નવી બીજી બહાર પડશે કે કંઈ પણ જ્ઞાન સાધના સ્કોલરશીપની જાણકારી મળશે તો હું ફટાફટ જાણ કરીશ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો બંને જગ્યાએ, યુટ્યુબ અને ટેલિગ્રામમાં.